રામ રામ. સાંધાનો દુખાવો, સોજો, સાયટિકા જેને આપણે રાંઝણ કહીએ છીએ, એના કેટલાક સાદા ઉપચારની આજે ચર્ચા કરીશું. સાદા એટલા માટે કે સરળતાથી જાતે અજમાવી શકાય, પરંતુ થોડો કઠિન લાગે, કારણ કે આ ઉપાય અજમાવવો હોય ત્યારે થોડી પરેજી પણ પાળવી પડે અને પરેજી ના પાડીએ તો વૈદ્યને અપયશ મળે, દર્દી હેરાન પણ થાય. આયુર્વેદ ગ્રંથોમાં પણ એક ઉક્તિ છે કે જે કોઈ પથ્યાપથ્ય પરેજી બરાબર પાળે તો એને દવાનું શું કામ, અને જો કોઈ દર્દી પથ્યાપથ્ય પાળે નહીં તો એને દવા શું કરશે? આજે એક તો આધુનિક બેઠાડું જીવનશૈલી અને બીજું જીભના સ્વાદને સંતોષવા માટે ચટાકેદાર, મસાલેદાર, બજારું ખોરાક, આ બે બાબતોને બુદ્ધિશાળી ગણાતા આપણા સામાજિક પ્રાણીના સ્વાસ્થ્યની ઘોર ખોદી નાખી છે. 40-50 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી તો આ અનિયમિતતાઓની અસર આખા શરીર પર જણાતી નથી, કારણ કે એન્જિન નવું હોય. પરંતુ જેવો વન પ્રવેશ થાય એટલે વાયુના રોગો વાઘ દીપડાની જેમ નબળા પડેલા શરીર પર હુમલો કરે. યુવાનીમાં સ્વાભાવિક રીતે વધારે રહેલું ખોરાકનું પ્રમાણ ટેવ મુજબ ચાલુ જ રહે છે અને આપણે જે ખોરાક ખાઈએ છીએ એનો માત્ર 1/3 ભાગ જ આપણને જીવાડે છે, બાકીનો 2/3 ભાગ ડૉક્ટરોને જીવાડે છે. અધૂરામાં પૂરું આપણે જમીન પર પલાઠી વાળીને બેસવાનું બંધ કર્યું. કેટલીક પેઢીઓથી ડાઇનિંગ ટેબલ, ખુરશી અને સોફા અપનાવી લીધા છે. એમાં ખુરશી તો નરમ ગાદીવાળી જ હોવી જોઈએ અને સોફા તો એમાં અડધા ખૂંચી જઈએ તો જ મોંઘા, વૈભવશાળીને મોભાદાર ગણાય. અરે ભલા માણસ, આ બેસવાના બધા પોચા પોચા સાધનો સમગ્ર રુધિરાભિસરણ તંત્રને અવરોધે છે, તે આપણા ધ્યાનમાં નથી આવતું. શરીરની રચના એવી છે કે શુદ્ધ લોહીને બધા અવયવો સુધી પહોંચાડનારી ધમનીઓ અંદર ઊંડાણમાં હોય છે, જ્યારે અશુદ્ધ લોહીને અવયવોમાંથી હૃદય સુધી લઈ જતી શિરાઓ ત્વચાની તરત જ ઉપર નીચે પ્રમાણમાં ઉપરની સપાટીએ હોય છે, જે આસાનીથી જોઈ પણ શકાય છે અને ડૉક્ટરો એમાં ઇન્જેક્શન આપવા માટે ઉપયોગ કરે છે. ધમનીઓમાં વાલ હોતા નથી, પણ શિરાઓમાં એકમાર્ગી વાલ હોય છે, વન વે નોન રિટર્ન, જેથી કરીને અશુદ્ધ લોહી પાછું અવયવો તરફ ન જાય. આ કારણથી જ માલિશ કરતી વખતે દબાણ હંમેશા હાથ કે પગના છેડેથી શરૂ કરીને હૃદય તરફ લઈ જવામાં આવે છે. આ વાલ્વ હૃદયની તરફની દિશામાં જ ખુલતા હોય છે. હવે નરમ ગાદીવાળી ખુરશીમાં લાંબો સમય બેસવાથી શું થાય? તો જે અશુદ્ધ લોહી ગોઠણ તરફ આવતું હોય એને નિતંબ અને ગોઠણ વચ્ચેના ભાગે તથા લગભગ સાથળ પાસે દબાણ નડે અને અશુદ્ધ લોહી મુક્ત રીતે હૃદય સુધી જઈ શકે નહીં, એટલે ત્યાંથી ફેફસામાં શુદ્ધ થવા પણ જઈ શકે નહીં. આ ભરાઈ પડેલા અશુદ્ધ લોહીમાં કાર્બનિક એસિડ રૂપે અંગારવાયુ ઘૂંટણની ગાદી કાર્ટિલેજ પર અને એમાંના કેલ્શિયમ પર હુમલો કરી શકે છે.
આ ઘટના સમય જતાં સાંધાઓના સોજામાં અને ગાદીના ઘસારામાં પરિણમે છે. ઉપરાંતમાં આમ એટલે ખોરાકનો લોહીમાં રહેલો અપરિપક્વ હિસ્સો ઓક્સિજનના અભાવે સડવા લાગે છે અને દૂષિત વાયુ ઉદ્ભવે છે, જે સોજો લાવે છે. સ્નાયુ અને જ્ઞાનતંતુ પર દબાણ લાવીને શૂળ જેવી પીડા કરે છે, હલનચલનને અવરોધે છે. આને આપણે સામાન્ય ભાષામાં વાયુના રોગો એવું સામૂહિક નામ આપ્યું છે. સાયટિકા અથવા રાંઝણ અથવા તો રૂમેટિક આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો, આ બધા એકસાથે જોડાયેલા વાયુના સંકળાયેલા રોગો છે. તાત્કાલિક અને કાયમી રાહત મેળવી શકાય છે. મક્કમ નિર્ધાર કરવો પડે, ચુસ્ત પરેજી રાખવી પડે, આહાર વિહાર પણ કાળજી રાખવી પડે. માત્ર 15 દિવસનો 3 તબક્કાનો કાર્યક્રમ છે. પહેલું છે દેહ શુદ્ધિકરણ, બીજું છે દિનચર્યા અને પરેજી, અને ત્રીજું છે ઔષધ પ્રયોગ. દેહ શુદ્ધિ પહેલાં 3 દિવસ રોજ સવારે 1 ચમચી હરડે ચૂર્ણ નરણા કોઠે ગરમ પાણી સાથે લેવું. ચા પીવાની ટેવ હોય તો અડધા પોણા કલાક પછી પીવી, કોફી પીવી નહીં. બપોરે ભોજનમાં માત્ર મગ ભાત જ ખાવા. મગમાં જીરું લસણનો વઘાર અને આદું હોવા જોઈએ. જેમાં પછી મોળી છાશ જીરું મીઠું નાખેલી પી શકાય, પણ ખાટી છાશ જરાય ન ચાલે. દહીં બિલકુલ ન ખવાય, તદ્દન બંધ. બપોરના ભોજન બાદ 7 કલાક સુધી કશું ખાવાનું નહીં, માત્ર હુંફાળું પાણી પીવું. ફ્રીજનું ઠંડુ પાણી કદી ન પીવું. ફ્રીજમાં રાખેલી ઠંડી ચીજ છે કે છાશ ઉપયોગમાં લેવી નહીં. બપોરેની ચા જો ટેવ હોય તો પી શકાય, શક્ય હોય તો આદુવાળી ચા પીવી. બપોરનું ભોજન 12, 12:30ની આસપાસ કરી લેવું અને સાંજનું ભોજન 7, 7:30ની આસપાસ કરવું. સાદું રોટલી શાક, ભાખરી શાક, મગની દાળ ફોતરાવાળીની ખીચડી, મગની છડી દાળ કપડ એટલા માટે ન વાપરે. રાત્રે સૂતા પહેલાં 1 ચમચી દેશી દિવેલ 1 ચમચી સૂંઠના ચૂર્ણ સાથે લેવું. ઉપર હુંફાળું પાણી પીવું અથવા 1 ચમચી સૂંઠનો 1 કપ ઉકાળો કરી સહેજ ગરમ હોય ત્યારે 1 ચમચી દિવેલ નાખી પી લેવું. જે રીતે ફાવે તે રીતે. 3 દિવસ આમ અચૂક કરવું. ચોથા દિવસથી સવારે હરડે લેવાનું બંધ કરવું અને બપોરે મગ ભાતને બદલે રોટલી શાક જેવું રોજિંદુ ભોજન શરૂ કરી શકાય. પણ જો ફાવે તો મગ ભાતનો પ્રોગ્રામ ચાલુ રાખવો. રાત્રે દિવેલનો પ્રોગ્રામ તો ચાલુ જ રાખવો. દિનચર્યા અને પરેજી, આટલી વસ્તુ કડક રીતે એનો નિષેધ છે. વાલ, વટાણા, ચણા, દહીં, કોલ્હાપુરી સફેદ ગોળ, લીંબુના ફૂલ, કોઈપણ જાતની ખટાશ, પેંડા, બરફી, શ્રીખંડ, જલેબી, કોઈપણ જાતની દૂધ, માવા, મેદાની કોઈ જ મીઠાઈ, ચેવડો, ફરસાણ, ઇડલી, ઢોસા, ઢોકળા, બજારું ખાદ્ય સામગ્રી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, અથાણા. કઠોળો માત્ર મગની છૂટ છે. અઠવાડિયે એકાદ વાર અડદની દાળ બપોરના ભોજનમાં લઈ શકાય. એમાં આદુ, લસણ અને તલનું તેલ અચૂક નાખવું. ભોજન બાદ 40-45 મિનિટે હુંફાળું પાણી અડધી ચમચી સૂંઠ નાખીને પીવું. ભોજન બાદ 6 કલાક સુધી કદી કોઈ જ વસ્તુ ખાવી નહીં.
અને ત્રીજું છે ઔષધ પ્રયોગ. ઔષધ સેવનમાં એવું છે, એક ચમચી ગોખરું ચૂર્ણ અને એક ચમચી સૂંઠ 2 ગ્લાસ પાણીમાં બરાબર મિક્સ કરીને રાત્રે પલાળવું.
એની પણ આપણે વાત કરીએ.
સવારે 10-15 મિનિટ ઉકાળીને સહેજ પીવા લાયક હુંફાળું થાય એટલે એક ચમચી દિવેલ નાખીને પીવું અથવા એક ચમચી દિવેલ પીને આ ઉકાળો પી લેવો. સારી ફાર્મસીનું આ ગોખરું ચૂર્ણ લેવું, જેમાં ગોખરુના કાંટાદાર ફળોનો ઉપયોગ થયો હોય. ચૂર્ણમાં છોડ, ડાળી, પાંદડા વધુ વપરાયા હોય તો ફાયદો ઓછો થાય. સૂંઠ સફેદ નહીં પણ દેશી સૂંઠ ઘેરા રંગની વાપરવી. ઘણા લોકો સૂંઠને કેમિકલથી સફેદ કરે છે, તે નુકસાનકારક છે. ઉપરની વિગતમાં શુદ્ધિકરણ પ્રયોગ માત્ર પહેલાં 3 દિવસ માટે છે અને બતાવેલો ઔષધ પ્રયોગ ચોથાથી 15 દિવસ સુધી છે અને પરેજી છે ને આખા જીવન માટે છે. એક અત્યંત મહત્ત્વના શાકનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે, એ છે સરગવો. બને તો સરગવાની 2 સિંગોનો રોજ સૂપ પીવો. આ પ્રોટીન અને કેલ્શિયમ પૂરું પાડવા માટે વાયુનાશક પણ છે. 2 સિંગોના 4-5 ટુકડા એક ગ્લાસ પાણીમાં થોડા આદુ, લસણ, જીરું નાખીને બાફીનો ઉપયોગ કરવો. સંધિવા જેવા વાયુના રોગોની સારવાર ચાલતી હોય ત્યારે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. તો આ પ્રકારે સાંધાના વાયુ મટાડવા હોય તો આવો વધુને વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડીએ. જો આ ચેનલ આપણે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને આવી ને આવી માહિતી માટે અવશ્ય જોડાયેલા રહો. જય સિયારામ.